Hello BCom students, welcome back. તો આ આજે આપણે લેક્ચર ફાઈવ સ્ટાર્ટ કરશું. અત્યાર સુધી મેં ચાર લેક્ચર પાઘડીના મૂલ્યાંકનના અપલોડ કરી ચૂક્યો છું. તો આજે ગુજરાતી Medium સ્ટુડન્ટ્સ, તો આજે આપણે લેક્ચર ફાઈવ તરફ આગળ વધી રહ્યા છીએ ને આ ચેપ્ટરના ટોટલ હું કંઈક અરાઉન્ડ સાતથી આઠ સમ કરાવીશ અને બધા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સમ હશે, ઠીક છે? પછી જે પણ ઇમ્પોર્ટન્ટ સમ બીજા હશે તેના હું તમને ઇમ્પોર્ટન્ટનો એક અલગથી લેક્ચર બનાવીને તમને ત્યાં ટીક કરાવી નાખીશ અને પછી તમે એની પ્રેક્ટિસ કરજો ને કંઈ ડાઉટ હોય તો તમે મને વોટ્સઅપમાં પૂછી શકો છો, બરાબર? તો આજે આપણે લેક્ચર નંબર ફાઈવ સ્ટાર્ટ કરીએ રહ્યા અને સમ નંબર નંબર છે સમ નંબર એટીન. આના પહેલાં આપણે સમ નંબર સેવન્ટીન કરી ચૂક્યા છીએ. તો સમ નંબર એટીન કયું છે? નવનીત લિમિટેડ. તો તમને ખબર તો હવે પડી ગઈ હશે, અગર તમે પાંચમા લેક્ચરમાં પહોંચી ગયા છો કે તો આપણને પાઘડી કાઢવાની હોય છે, બરાબર ને? તો પાઘડી કાઢવાના ટોટલ કેટલા સ્ટેપ હોય છે? પાંચ સ્ટેપ. તો સૌથી પહેલા આપણે અહીંયા જેમ કે રોકાયેલી મૂડી છે તે કાઢશું, તેના પછી અપેક્ષિત નફો કાઢવાના છીએ, તેના પછી ભારિત સરેરાશ નફો કાઢવાના છે. હવે આમાં એક અલગ તરહનો ભારિત સરેરાશ નફો છે, મીન્સ કે અલગ તરહના એક ખર્ચા આવશે, એ ખર્ચા આપણે નફામાંથી બાદ કરવા પડશે. એ કેવી રીતે છે એ આખું ફોર્મેટ મારો બનેલું છે. અત્યારે હું એને સસ્પેન્સમાં રાખું છું, because કે તમે ડાયરેક્ટ ત્યાં પહોંચી જશો તો આગળનું ક્લિયર નહીં, મજા નહીં આવે એવી રીતે, બરાબર? બાકી આવી રીતે ફોર્મેટ છે, તમે જોઈ લો તો ભલે સારું. એના પછી ચોથો આપણે અધિક નફો કાઢશું ને લાસ્ટમાં આપણે કાઢવાના છે પાઘડી. સ્ટેપ તો બધા સેમ એઝ it is રહેવાના છે. તો ક્વેશ્ચનમાં જોઈ લઈએ છીએ કે શું આપેલું છે. તો તમને પહેલા તો બાર ટકા સોરી પ્રિફરન્સ શેર તમને આપેલા છે અને ઇક્વિટી શેર આપેલા છે, અનામત આપણે લેતા નથી. લાંબા ગાળાના દેવા તમને આપેલા છે, ડિબેન્ચર જે આપણે લઈ લેશું. લેણદારો, કરવેરાની જોગવાઈ, તો દેવામાં તો આ ત્રણ જ મને દેવા દેખાઈ રહ્યા અને આ ત્રણેય આપણે લેવા જેવા છે. મિલકતમાં આપણે જમીન, મકાન, પ્લાન્ટ, યંત્રો, હવાલા જોઈ લેશું, એના હિસાબથી આપણે જમીન, મકાન અને પ્લાન્ટ મશીનરી વેલ્યુ કરશું. પાઘડી આપણે લેતા નથી અને જમીન બાર ટકા સરકારી જામીનગીરી હોય એ આપણે નહીં લેશું, કારણ કે આ લોકોએ ક્લાસિફાય નથી કર્યું કે આ ધંધાકીય છે કે બિન ધંધાકીય છે એટલે. પછી બાર ટકા પીએફના રોકાણો છે તે આપણે લઈ લેવાના છીએ રોકાણોમાં, બરાબર ને? કારણ કે પીએફના રોકાણો આપણે લઈ લઈએ છીએ. પ્રાથમિક ખર્ચા આપણે નથી લેતા મિલકતમાં. સ્ટોક, દેવાદારો આપણે હવાલામાં જોઈ લેશું, કંઈક હશે તો ઠીક છે, નકર એઝ it is ચોપડે કિંમત લઈ લેવાના છીએ. રોકડ સિલક આપણને ચાલીસ હજાર આપેલી છે.
તે પર હવાલા જોઈ લેશું, ના હશે તો ચોપડે કિંમત ચાલીસ હજાર લઈ લેશું. તો હવાલા ઉપર આવી જઈએ તો ગયા વર્ષ સુધીના આવકવેરાના આકારણી પૂરી થયેલ છે અને તે અંગે કોઈ જવાબદારી નથી રહેતી. મીન્સ કે પાછલા જેટલા પર કર ટેક્સ હતો આપણું બુક્સમાં એ બધું આપણે પે કરી નાખ્યું છે. અત્યાર સુધી હવે કોઈ પણ ઇન્કમ ટેક્સ આપણાથી ટેક્સ નથી માંગતું. પછી એ લોકોએ શું કીધું કે ચાલુ વર્ષના નફાના પચાસ ટકા લેખે આવકવેરાની જોગવાઈ કરી છે. મીન્સ કે ટોટલ જેટલો પણ નફો હશે, નફો મને નથી ખબર, એ લોકો શું કહે છે કે નફાના પચાસ ટકા આવકવેરાની જોગવાઈ મેં કરી નાખી છે. તો આવકવેરાની જોગવાઈ તમે જોશો તો ચાલુ દેવામાં આવી કરવેરાની જોગવાઈ કેટલી છે? બે લાખ. કેટલા ટકા થઈ? આવકવેરાના પચાસ ટકા આવ્યો આવકવેરા. આવકવેરા મીન્સ કે તમારું પ્રોફિટ, ઠીક હે ને? તો પચાસ ટકા એ લેખે એને કર્યા છે. તો તમે કહી શકો છો કે અગર જો કરવેરાની જોગવાઈ છે એ પચાસ ટકા છે અને એ બે લાખ છે, તો પ્રોફિટ કેટલું હશે? સો ટકા કરશો તો બે લાખના કેટલા થઈ જશે? ચાર લાખ રૂપિયા. એ જ્યારે કરાવીશ ત્યારે હજી ક્લિયરલી તમને સમજાવીશ. પછી કંપનીના કરવેરા પહેલાનો નફો દર વર્ષે એસી હજાર. જ્યારે આ પ્રોફિટની પોઈન્ટ કરાવીશ ને ભારિત સરેરાશ નફો, ત્યારે આ પોઈન્ટ સમજાવીશ. આ હમણાં કરવાની પોઈન્ટ છે. જમીન મકાનની ચોપડે કિંમત તેની બજાર કિંમત વીસ ટકા ઓછી છે, તેથી તેની બજાર કિંમત ધ્યાનમાં લેવી અને રૂપિયા દસ હજારની દાખલ અનામત રાખવાની છે. તો આ બે બંને કિંમત મિલકતના હિસાબથી છે, તો મિલકતની ગણતરી કરશું ત્યારે આપણે એને કરવાના છીએ. પછી એ અપેક્ષિતનો વળતરનો દર આપેલું છે બાર ટકા અને નફાની ચકાસણી કરતા નીચેના માહિતી. અચ્છા, પછી અહીંયા પાંચમું પોઈન્ટ છે ને, આ પાંચમું પોઈન્ટ જ્યારે આપણે ફર્સ્ટ અને સેકન્ડ અને પાંચમું, બરાબર ને, આ જ્યારે આપણે ભારિત સરેરાશ નફો કરશું ત્યારે આપણે એની ક્લિયરલી હું તમને સમજાવીશ કે આ શું છે બધું. તો સૌથી પહેલા તો આપણે રોકાયેલી મૂડી કાઢી લઈએ. તો જમીન મકાન તમને આપેલા કેટલા છે? તો જમીન મકાન તમને ચાર લાખ રૂપિયા આપેલા છે. હવે હવાલામાં શું આપેલું હતું એ આપણે જોઈ લઈએ. જમીન મકાન ચાર લાખ આપેલા છે. હવે આ વીસ ટકા ઓછી કિંમતે છે, બરાબર ને? તો આપણે સો ટકા લેવાના. ક્લિયરલી આ કેટલા છે? એસી ટકા છે, જે વીસ ટકા કરતા ઓછી છે. તો સો ટકા કેટલી થાય તમારી? પાંચ લાખ.
પાંચ લાખ મારી કેટલી થઈ ગઈ? જમીન મકાનની કિંમત થઈ ગઈ. હવે પ્લાન્ટ ને યંત્રોની કિંમત કઈ એ લોકોએ કીધી નથી, બરાબર. તો પ્લાન્ટ મશીનરી ત્રણ લાખ વીસ એઝ it is આપણે લઈ લેશું. ખાલી જોઈ લેવાનું, કોઈ ઘસારાનો તો નથી ને પોઈન્ટ? ના, નથી. તો ત્રણ લાખ ને વીસ હજાર તમે પ્લાન્ટ ને મશીનરી એઝ it is લઈ લેશો લેવાની. તેના પછી પાઘડી આપણે લેતા નથી અને રોકાણોમાં સરકારી આપણે નહીં લેશું કારણ કે બિનધંધાકીય છે. પીએફ આપણે લઈ લેવાના છીએ એક લાખ રૂપિયા. સ્ટોકમાં કોઈ હવાલો નથી આપેલો તો સ્ટોક એઝ it is લઈ લેવો એક લાખ વીસ હજાર અને દેવાદારો એક સાઠ, એક લાખ વીસ હજાર અને દેવાદારો એક લાખ ને સાઠ હજાર અને રોકડ સિલક પર એઝ it is આપણે ચાલીસ હજાર લઈ લેવાના છીએ. તો ટોટલ આપણું મિલકત આવી પાંચ લાખ પ્લસ ત્રણ લાખ વીસ હજાર પ્લસ એક લાખ પ્લસ એક લાખ વીસ હજાર પ્લસ એક લાખ ને સાઠ હજાર પ્લસ ચાલીસ હજાર. તો ટોટલ કેટલી મિલકત તમારી થઈ ગઈ? બાર લાખ ને ચાલીસ હજાર. સોરી, આપણે આમાંથી હજી એક વસ્તુ બાદ કરવાની હતી. દેવાદારમાંથી દસ હજાર, દેવાદારમાંથી દસ હજાર ગાલખાદ માઇનસ કરવાની હતી. તો તમારું કેટલું અહીંયા દેવાદાર આવે? દોઢ લાખ. તો આ તમારું થઈ જશે બાર લાખ ને ત્રીસ હજાર. ક્લિયર? તો આપણે કુલ મિલકત બાર લાખ ત્રીસ હજાર આવી ગઈ છે, જે ક્વેશ્ચનમાં પર આપેલી છે. હવે એમાંથી બાદ કરશો કુલ દેવા. તો કુલ દેવામાં તો આપણે ત્રણ વસ્તુ છે, ડેબેન્ચર, લેણદારો અને જોગવાઈઓ. તો એક પચાસ, એક વીસ ને બે લાખ. કયા કયા કુલ દેવા છે? ડિબેન્ચર છે એ કેટલા છે? એક પચાસ. અને લેણદારો કેટલા છે? એક લાખ ને વીસ હજાર. અને કરવેરા કેટલા છે? બે લાખ રૂપિયા. તમારું ટોટલ કેટલું થાય દેવા? એક લાખ, એક લાખ વીસ, બે લાખ. તો ચાર સિત્તેર તમારા થઈ ગયા કુલ દેવા. હવે કુલ મિલકતમાંથી કુલ દેવા તમે બાદ કરી નાખો. બાર લાખ ત્રીસ હજાર માઇનસ ચાર લાખ સિત્તેર, તો સાત લાખ ને સાઠ હજાર. હવે એમાંથી બાદ કરો પ્રિફરન્સ શેર દસ ટકાના પાંચ લાખ, સાત લાખ સાઠ હજાર માઇનસ પાંચ લાખ, તો બે લાખ સાઠ હજાર તમારી કેટલી આવી? રોકાયેલી મૂડી. રોકાયેલી મૂડી તમારી કેટલી આવી ટોટલ? બે લાખ ને સાઠ હજાર. ચાલો, આપણે પાંચ લાખ તો ઇક્વિટી છે, પ્રેફરન્સ શેર બે લાખ છે, સોરી, પ્રેફરન્સ શેર કેટલા છે? બે લાખ છે. તો આ તમારા કેટલા થઈ જાય? સાત સાઠમાંથી બે લાખ બે બે લાખ રૂપિયા, તો પાંચ લાખ ને સાઠ હજાર. તો પાંચ લાખ સાઠ હજાર તમારા શું થઈ? રોકાયેલી મૂડી આવી ગઈ. હવે બીજું આપણે શું કાઢવાનું છે? અપેક્ષિત નફો. તો રોકાયેલી મૂડી ગુણ્યા વળતરનો દર, આ તો બહુ સિમ્પલ છે. પાંચ લાખ સાઠ હજાર ગુણ્યા વળતરનો દર. વળતરનો દર કેટલો તમારે આપેલું છે? આયરું બાર ટકા. પાંચ લાખ સાઠ હજાર ગુણ્યા બાર ટકા કરીએ તો સડસઠ હજાર ને બસો. આ તમારો અપેક્ષિત નફો આવી ગયો. હવે ભારિત સરેરાશ નફો તમારે કાઢવાનો છે. તો સૌથી પહેલા શું કરવાનું? તમે કરંટ યરનો નફો કાઢવાનો. જ્યારે પણ આવી પોઈન્ટ આપેલી હોય કે પચાસ ટકા કરવેરા લખેલું છે ને આ બધું લખેલું આવે ને, તો તમારે સૌથી પહેલા કરંટ યરનો નફો કાઢો. તો તમે વિચારો કે અગર પચાસ ટકા છે એ મારો આવક જે આવકવેરા છે, મેં આ જોગવાઈ કરી છે, એ પચાસ ટકા કેની છે? નફાની છે. તો જો પચાસ ટકા બે લાખ થાય તો સો ટકા કેટલું થાય? ચાર લાખ થાય. તો મારો કરંટ યરનો નફો કેટલો આવી ગયો? ચાર લાખ. બરાબર, સિમ્પલ હતું. હવે શું થયું? હવે એને શું કીધું કે મારો જે પ્રોફિટ છે ને, હજી અહીંયા તમે અહીંયા આ પોઈન્ટ ઉપર આવો, કંપનીનો કરવેરા પહેલાનો નફો દર વર્ષ રૂપિયા એસી હજાર લેખે વધી રહ્યો છે એમ કે છે. તો હું પહેલા ત્રણ વર્ષ લખી નાખું, એકવીસ બાવીસ, બાવીસ ત્રેવીસ અને ત્રેવીસ ચોવીસ. તો કરંટ યર મારું ત્રેવીસ ચોવીસ થાય, કારણ કે અહીંયા તમે પાકો સરવૈયામાં જો તારીખ કઈ લખેલી છે, એકત્રીસ ત્રણ ચોવીસ. તો મેં અહીંયા એકત્રીસ ત્રણ ચોવીસ એટલે કે ત્રેવીસ ચોવીસ થયું. અને ત્રણ વર્ષ શું કામ ગયો ખાલી? અહીંયા લખેલું છે, જો છેલ્લા ત્રણ વર્ષનો વર્ષથી નફો આ રીતે વધી રહ્યો છે, એટલે હું પણ ત્રણ વર્ષ સુધી આવી ગયો. આ મને હિન્ટ આપી દીધી કે ભારિત સરેરાશ નફો તો મને ત્રણ વર્ષનું કાઢવાનું છે. તો બે ત્રેવીસ ચોવીસમાં ચાર છે, તો બાવીસ ત્રેવીસમાં ચાર એસી ના જાય, તમારું એસી હજાર નફો વધે રહ્યું, ઘટતો નથી. અગર જુઓ બાવીસ ત્રેવીસ અગર તમારું ત્રણ વીસ હોય એ ત્રેવીસ ચોવીસ ચાર લાખ હોય, તો તમે અહીંયા કહી શકો કે એસી હજાર વધ્યું છે. તો ઇન શોર્ટ ઘણા સ્ટુડન્ટ શું આપણે ગલતી કરે, એ લોકો પાછળનું વધાવતા જાય, પણ એકચ્યુઅલીમાં તમારું કરંટ યરનું જે છે એ વધતું આવ્યું છે. તો બાવીસ ત્રેવીસ એસી એનાથી ઓછું હશે અને બાવીસ ત્રેવીસ એકવીસ બાવીસ એ બાવીસ ત્રેવીસ થી એસી હજાર ઓછું હશે. મીન્સ કે ત્રેવીસ ચોવીસ નો મારો ચાર લાખ આવ્યો, તો બાવીસ ત્રેવીસ નો કેટલું થશે? ત્રણ લાખ વીસ. અને એકવીસ બાવીસ નું કેટલું થશે? ત્રણ લાખ વીસ માઇનસ એસી હજાર, બે લાખ ને ચાલીસ હજાર. હવે અહીંયા અમુક ખર્ચાઓ છે એ તમને બાદ કરવા પડશે તમારા નફામાંથી. હવે કયા ખર્ચા કયા વર્ષે બાદ કરવાના એ તમને ક્લિયરલી ઇન્ફોર્મેશન આપી દેશે. પહેલું પોઈન્ટ શું કહે છે કે દર વર્ષમાં નફામાંથી વાર્ષિક ત્રણ હજારનો સંચાલન ખર્ચ બાદ કરવાનો બાકી છે. તો વાર્ષિક કીધું છે અને ત્રણ હજાર કીધું છે, તો મેં શું કર્યું, સંચાલન ખર્ચ કરીને ત્રણ હજાર બધામાંથી બાદ કરી નાખ્યા, બરાબર. હવે બીજું પોઈન્ટ, રૂપિયા છ હજાર આગથી નુકસાન પામેલ માલના કારણે બે હજાર એકવીસ બાવીસ નો નફો ઘટ્યો છે. હવે આગથી થયો હશે નુકસાન, એ લોકોએ પ્રોફિટ એન્ડ નફા નુકસાન ખાતે ઉગારી નાખ્યો હશે એટલે પ્રોફિટ ઘટી ગયું હશે. તો આપણે એની સરખી એન્ટ્રી કરવાની. આગથી નુકસાનનો જે પણ નુકસાન થયું છે એમાં છ હજાર આપણે જે વર્ષમાં એ લોકોએ એન્ટ્રી ગલત કરી એ વર્ષે આપણે એને એડ કરી નાખવાનું. તો એકવીસ બાવીસમાં મેં છ હજાર એડ કરી નાખ્યા અને બાકી આ બે વર્ષમાં કાંઈ નથી એટલે અહીંયા ડેશ માર્યું છે. પછી આવીએ next third point, most important point છે. તારીખ એક દસ બે હજાર બાવીસના રોજ વીસ હજારનો ખર્ચ છે પ્લાન્ટનો મોટા રિપેરિંગ માટે કર્યો હતો અને તેને મહેસૂલી ખર્ચ ગણ્યા, જે હવે મૂડી ખર્ચ કરવાનો છે અને તેની મૂળ કિંમત વીસ હજાર પર વાર્ષિક દસ ટકા લેખે ઘસાડો કરવાનો છે. તો આ પોઈન્ટમાં બે ઇફેક્ટ આવે છે. એક તો પહેલા એન્ટ્રી ખોટી કરી એની સુધારવી પડશે. બીજી, હવે જે એન્ટ્રી સુધારી છે એટલે મહેસૂલી ખર્ચ હતો એ આપણે મિલકત લઈ ગયા, હવે એના ઉપર ઘસાડો પણ કરવાનો છે. તો સૌથી પહેલા શું કરો, હવે તમને ખબર હશે કે મહેસૂલી ખર્ચો અગર મેં નફામાંથી માઇનસ કર્યો તો મારો નફો થઈ જશે ઓછું. તો હતું એ કયું ખર્ચો? મૂડી ખર્ચ હતું. તો મારે તો મૂડીમાં લઈ જવું પડશે, બરોબર, મિલકતમાં લઈ જવું પડશે, એ મારો ખર્ચો નથી. તો સૌથી પહેલા તો મારે અહીંયા એ એડ કરવું પડશે. હવે અહીંયા કઈ તારીખ કીધી છે? એક દસ બે હજાર બાવીસ, મીન્સ કે આ વાર્ષિક થઈ ગયો તમારું બાવીસ ત્રેવીસ નો. તો બાવીસ ત્રેવીસમાં આવ્યું બાવીસ ત્રેવીસ, બરાબર ને? બાવીસ ત્રેવીસમાં હું મૂડી ખર્ચને મહેસૂલી ખર્ચ ગણ્યો તેની સુધારણા કરશું આપણે, મીન્સ કે નફામાં પાછું આપણે એડ કરી નાખશું કેટલા? વીસ હજાર. બસ આટલું કરવાનું પહેલી પોઈન્ટ. હવે આપણે ઘસારાની પોઈન્ટ કરશું. તો હવે એક દસ બે હજાર બાવીસ ના લીધેલું છે. હવે કિંમત કેટલી છે એની? વીસ હજાર છે અને ઘસારો કેટલું? દસ ટકા. તો વીસ હજારના દસ ટકા ઘસારો ગણો તો વાર્ષિક કેટલું થાય? બે હજાર. હવે જે આ એકવીસ બાવીસ હતું, સોરી બાવીસ ત્રેવીસ હતું, એમાં આપણે એક દસ બે હજાર બાવીસ થી આવી છે મશીનરી, એટલે છ મહિનાનું લાગશે, દસ અગિયાર બાર એક બે ત્રણ. તો બે હજારના છ મહિના લેખે કરીએ તો હજાર રૂપિયા થશે બાવીસ ત્રેવીસ ના, પણ ત્રેવીસ ચોવીસમાં પૂરેપૂરા બાર મહિનાનું ઘસારો ગણાશે. વીસ હજારના દસ ટકા, દસ ટકા કેટલા? બે હજાર. હવે બસ જે માઇનસ કરવાના છે સંચાલન ખર્ચ અને અને આમાંથી અગાઉથી નુકસાન પ્લસ કરવાનું છે, અને અહીંયા કાંઈ નથી, એ તમે પ્લસ માઇનસ કરીને અહીંયા અમાઉન્ટ લખી લેવાની. તો તમારું એકવીસ બાવીસ નો બે લાખ તેતાલીસ આવશે. એવી રીતે બે લાખ ચાલીસ એમાંથી ત્રણ માઇનસ પ્લસ છ એટલે બે તેતાલીસ. પછી બાવીસ ત્રેવીસ નો ત્રણ લાખ વીસ હજાર માઇનસ સંચાલન ખર્ચ ત્રણ હજાર પ્લસ મહેસૂલી ખર્ચા કરશો વીસ માઇનસ ઘસારો ત્રણ લાખ છત્રીસ. અને ત્રેવીસ ચોવીસમાં ચાર લાખ એમાંથી સંચાલન ખર્ચ ત્રણ હજાર માઇનસ કરશો, ઘસારો માઇનસ કરશો એટલે તમારે આવી જશે પ્રોફિટ ત્રણ લાખ નું પંચાણું હજાર. હવે એમાં ભાર મૂકી દો, એક બે ને ત્રણ, નાનું હશે એને એક અને સૌથી મોટો હશે એને હાઈએસ્ટ નંબર. હવે એને ગુણાકાર કરી લ્યો તો બે તેતાલીસ ગુણ્યા એક બે તેતાલીસ, ત્રણ છત્રીસ ગુણ્યા બે છ બોતેર, ત્રણ પંચાણું ગુણ્યા ત્રણ અગિયાર ને પિચ્યાસી. હવે આ ત્રણેય તમારું જે ભારત નફો આવ્યો ત્રણેયને પ્લસ કરી નાખો તો તમારું શું આવી જશે? એકવીસ લાખ. અને એ તમારું શું થશે? કુલ ભારિત નફો. હવે ભારિત સરેરાશ નફો આપણે કાઢશું તો એ કુલ ભારિત નફો છે એને ભાગ્યા બાર કરી નાખશું. બાર તમારું કેટલું છે? એક બે ને ત્રણ એટલે છ. તો તમારું ભારિત સરેરાશ નફો કેટલો આવી ગયો? સાડા ત્રણ લાખ. બરાબર, કેટલું આવ્યું? સાડા ત્રણ લાખ. હવે આમાંથી આપણને ત્રણ વસ્તુ બાદ કરવાની છે. સૌથી પહેલા બિનધંધાકીય રોકાણોના વ્યાજ, બીજું પચાસ ટકા કરવેરા ને ત્રીજું પ્રેફરન્સ ડિવિડન્ડ. તો સરકારી જામીનગીરી અગર તમે જોશો એ ક્યાં આવી? દસ ટકા સરકારી જામીનગીરી. તો એક લાખ છે, બજાર કિંમત કંઈ આપેલી નથી, તો આપણે ચોપડે કિંમતના એક લાખના દસ ટકા ગણી લીધા, મીન્સ કે અહીંયા થઈ જશે દસ હજાર. તો સાડા ત્રણમાંથી દસ હજાર બાદ કર્યા પછી તમારો કરવેરા પહેલાનો નફો અને પ્રિફરન્સ ડિવિડન્ડ પહેલાનો નફો ત્રણ લાખ ને ચાલીસ હજાર આવ્યા. હવે મારે અહીંયા પચાસ ટકા કરવેરા કાઢવાનું છે. તમારે ચોપડામાં લખેલું હશે કરવેરા પચાસ હજાર, પચાસ ટકા જોઈ લેજો. પચાસ ટકા કરવેરા બાદનો નફો મારો એનો અડધો જ થઈ જવાનો છે, એક લાખ ને સિત્તેર હજાર. હવે એમાંથી મારે શું માઇનસ કરવાના? Preference dividend. તો પ્રિફરન્સ શેર કેટલા ટકાના છે? દસ ટકા. અને કિંમત કેટલી છે? બે લાખ. તો બે લાખના દસ ટકા ગણી લઈએ આપણે, તો વીસ હજાર રૂપિયા તમારો પ્રિફરન્સ ડિવિડન્ડ થાય. તો મારો નફો કેટલો રહ્યો હવે? દોઢ લાખ રૂપિયા. સિમ્પલ હતું. હવે તમારું આ ભારિત સરેરાશ નફો છે એ આ છે દોઢ લાખ, એમાંથી બાદ કરી નાખશું આપણે અપેક્ષિત નફો. તો અપેક્ષિત નફો તમારું કેટલું આવ્યું? તો આવ્યું સડસઠ હજાર ને બસો. તો સડસઠ બસો આપણે બાદ કરી નાખશું, તો આપણો અધિક નફો કેટલું આવ્યો? એક લાખ, એક લાખ મીન્સ કે દોઢ લાખ માઇનસ સડસઠ બસો, તો eighty two thousand eight hundred. આ તમારું કેટલું આવ્યું? અધિક નફો આવ્યો. જોઈ લઈએ આપણે, આવ્યું eighty two thousand eight hundred. હવે એને ગુણ્યા ચાર કરી લેશું તો આપણી પાઘડી આવી જશે. તો ત્રણ લાખ એકત્રીસ હજાર અને બસો રૂપિયા આ તમારી શું આવી? આ તમારી પાઘડી આવી ગઈ તારી ત્રણ લાખ એકત્રીસ હજાર ને બસો રૂપિયા. તો I hope કે તમને સમજમાં આવી ગયું હશે અને આમાં કંઈ ડાઉટ હોય તો તમે મારાથી પૂછી શકો છો. અને પૂછવાનું મેં ઇન્ડિપેન્ડન્ટલી તમને કીધું છે કે મારું આ વોટ્સઅપ નંબર છે, તમે ક્યારે પણ પૂછી શકો છો. ક્લિયર? અને વધુ વિડીયોઝ માટે મારું યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી નાખો અને ટેલિગ્રામ ચેનલમાં જોડાવી લ્યો. હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ લેક્ચરમાં અને નવા સમ સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય.